લ્યા ખેતરમાં જવાનું કોણ હારું કાટકું. લે દવા, ઓ દવા, લે દવા.
બોલો કાકા.
અરે એટલે ખેતરમાં જવાનું અને હુઈ રહ્યો તું, ચમ નહીં આવવાનું?
હું નહીં આવવાનો કાકા, આ પતંગો ચગા જવાનું હે.
હું પતંગો ચગાવવાની એ તો કાલ બાલ ચગાઈ દેજે તું.
આ રવિવારની એક જ રજા આવે.
એ તો કાલ બાલ ચગાઈ દેજે આવતા રવિવારે. ચલ એટલે લીયા લે, હું તને પતંગો.
ના કાકા, હું તો પતંગો જ ચગા જવાનું હે.
ચલ
કાકા અત્યારે આવું હમણાં પાવ ઘેર ના આય,
એ ઘેરું કોમ એકલે તારે.
પતંગો ચગા જવાનું હે.
અલે હું પતંગો પતંગો કર,
તમે તો લાઈ આલતા તો હે નહીં,
એ તો લીયા લે હું તું ચલ ના. એનડી હારી બારી ઉતરે એટલે હું તને લીયા લે.
તમે કશું નહીં લઈ આલતા.
એટલે લીયા લે તું ચલ ને ખાલી અંગાત મારા. ના લીયા તું મને કે છે ખાલી.
હા એડો તન કાકા કતી કોઈ હું તો પાવ ના આઈ ને.
હા તે કોમ કરવાનું હોય, આટલી ઉંમરે મારા કોમ કરવાનું ખબર નહીં પડતી તને?
હેડો તાન.
હે હા
હારું કાકા હેડો તાન.
તો પતંગો તો હું તને લીયા લે આટલી બધી.
તમે તો ચોય નહીં લઈ આલતા,
અલે લીયા લે,
ચોય કશું લઈ આલતા નહીં.
એ તો લીયા લે. આ એનડી હારી ઉતરે ને એટલે બસ તને.
હારું
હા હારું તો આનું કેમ કહીશું લે.
હા
આજકાલના છોકરાઓ તો કોમે કરતા જોર આવવાના, ના પતંગો પતંગો કરે એ પાવ.
કાકા, હું તો પતંગ પકડવા જાઉં ઘેર.
અલે અલે તો હેડ્યો લે, તો જવું હેડો કોમ કરવા તને લઈને આવ્યો ને નાના પતંગો પતંગો કરે હજુ તો. આમ હેડો માં પાવડો ચાલ. કીધું નહીં તને મેં?
હું તો જવાનું જ છે, જવાનું જ છે, જવાનું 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 જ છે.
અલે આવું કરવું લે બધા આમ જો જવું તારે હજુ પતંગો પતંગો.
પતંગ લૂંટવા.
નાના એ તો હું ને તને એનડી ઉતરે ને હારી એટલે લઈ આવવાનું કીધી નહીં મેં તને.
હા
અત્યારે કોમ કરીને આવીએ આપણે.
એ હા
પારો લઈ લે એકલા તને તું હેઠ.
હારું.
તો હવે ઘેર કીધું ને તો એવો મારે તને.
પેલા ભાઉન તો મારી નહીં કે ને મન મારે કે.
અલ્યા એ મૂર્ખાન તો હું પેલા વડીલ બસમાં આવી જતા ને તીમાં ન કહે એ મૂર્ખાન તો હું એવો મારો જ ને, એ એવો મારો જ ને વડીલ આવી જાય વચમાં.
તમે તો ખાલી ફેંકો જ છે.
અલ્યા ફેંકો નહીં, વડીલ આવી જતા વચમાં ન કહે. આ બંકો જોયો, બંકો ભમાયાવાના ના મેલાઈ નતો અને એના શરીરમાં હતો હું લે કશું હ નહીં એના શરીરમાં.
તમે તો આખો દારૂ પી પીને ખાલી ઉકલા જેવા થઈ ગયા.
અલ્યા પણ તોય આ તો જીન રોટલા ખાધેલા એવો મારું ના મુઈ ને ભાગી કાઢું પગ ના બગ, તને ખબર હે? અલે અલે ઈ જો જાય લે વચમાં.
તને ના નહીં પાડ્યું અમે કે અમે બાઘેલા ને તું ઈ વચમાં જાય? હા, ના પાડ્યું અમે તને કઈ ના તું ખેતરમાં વચમાં ના જતો.
હવે નહીં જવું કાકા.
લાય તા પાવરો હેડ, હું અહીં સાફ કરું તું.
કાકા હું ખાઈને આયા પાત પાદ જ કરે.
એટલે આપણા ઘેર હું હોય લે, બટાકાનું શેક હોય ને પાત પાત કરવાનું, જિંદગી હું કરવાનું આપડે? આ તો તું ટોટો આ લોબો કરી દે હો. હું આ ગોડી કાઢું એકલા જા.
યાર
એ ઓય.
હા, કે મારા સીધામાં ના નહીં પાડી તને, મારા ખેતરમાં આવવાનું ના નહીં પાડી, કેમ આવ્યો મારા ખેતરમાં આવ્યો ચમ તું?
મારા કાકા ના હાલ જ બોલે લેવું.
જા જા, તારા કાકા બોલે લે, તારા કાકા તો કાલે જ માર્યો.
કાકા કાકા પેલો પાવડો મારે.
અલ્યા એ મૂર્ખો આજે મારી ગયો તને.
હા
હું ગયા તો બીજું એ રહ્યો તને.
કે મારા શેઢામાં આ પેલું ટોટો ચમ નાખો?
હા હેડ હેડ ખાલી ને જો હેડ તું ખાલી તું જતો રે ઘેર ને તો હું બાકી ના આવું ખાલી.
કાકા તો અમે તો માર ખાઈને આવ્યો ખાલી.
અલે ના ના તારી શોખમ બસ નહીં માર ખાવું આજે તો મારીને જ આય પતાઈ ના આય.
યાર
તો આ જે મૂર્ખો
હા, મારા ખેતરમાં નાખો ખેતર મોટા મોટા મારા ખેતરમાં નાખો.
આ ભત્રીજા મારે તો એને. એ હું હતું લે તારે?
બોલે મારા ખેતરમાં ચમ આવે તારા બે?
હું હું હતું તારે? હતું તારે? માર ભત્રીજા માર
હા, મારા ખેતરમાં
મા અરે હજુ તો તાલી કરે ના મારા એ તો નહીં મેલું તા ભયા.
મુકા જાય આજે તો
આજે તો શું જાય તું? આજે તો નહીં મેલું. તો જાય તું? તો જાય તું? મારા ભત્રીજાને મારી ગયો હતું. નહીં મેલું આજે તો નહીં મેલું. હું કરી તું મારા ભત્રીજા તને?
મુર્ગા.
હા તું સમજુ તું તારી જાતને? હા
લે હંગુ તું લે. હા હા હા
લે મારો એ તો પેલી વખત વચમાં વડીલ આવી ગયા હતા ને હું તને જીવતોય ના જવા દઉં.
હા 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 એટલે
અને જો મારા ભત્રીજા ઉપર વાત આવી ને તો તને નહીં મારે વગર મેલું લે.
હે લે તું તું તારા ભત્રીજો તારા ચિત્રવાળા બધા મારી લે.
અલે મારા ભત્રીજાનું લે મારે તો તે.
લે તારા ભત્રીજો તારા ચિત્રા બધા આવે ને તો મારું
હા મારા
લે ચંબા ગોલે, એ ચંબા ગોલે,
ભત્રીજા મારે તો
તારા ભત્રીજો લેવું તને મારું, તને ખબર હે?
ભાગવા દે પેલા ને હરખું ભાગમ પછી જવું આજ તું.
ના ના
કાલે ભાગતા હતા.
હા, તારા ભત્રીજો લેવું તને મારું.
બંધ થાય તો પેલા વડીલ આયા ધીમે.
લે વડીલ એટલે વડીલે પર્વત કાલ તો વડીલે મારવા એ તો વડીલે
અલે વડીલો અમુ જ આવ્યો હજી તો.
એ બંધ લે લે તું ભાગો ભાગો એ કાલે ભાગે તા.
હારો કાતરાઈ વાળો
આ કરે યા ઘરે લે તું ભાગો લે તારે દરરોજ. હા એ બહુ બાગ બાગ કરે.
યા આગવા તું પેલા આપણને ઓછું દેવું.
આખો એટલે આખો એટલે કને કહું તું હે?
લે બે ભાઈઓ જીવાન ચમ ભાગો લે
એ ભાઈઓ જેવા પણ એ મારો દુશ્મન હે, ભાઈઓ જેવા નહીં અમે.
ચમ
અરે આ કાતરી વાળા જા ઉપર રહી.
આ આ તેતરા કદી અમારા ભાઈ ના થાય.
હા ના ના ઉપર મારા છીએ ને મારા નહીં જોઈતી ભાઈ ભાઈ.
હા, તું તું કદી મારો ભાઈ ના થયું તેતરા.
ભાગો લે. મારા ભાઈઓ થઈને તમે એક તો બાગ બાગ કરો ને એક તો ના બગાય ભાઈઓ તમે બે.
એ વડીલ તમે આગળ જાઓ ને, તમે આગળ જાઓ. ખોટો ભાઈઓ આ મારો દુશ્મન હે, દુશ્મન.
ના ભાઈઓ બસ હવે બંધ, બાગ બાગ ના કરાય બહુ, બંધ થઈ ગયો.
તે નહીં જોતો મારા ભાઈ.
વાતું હતી લે ચમ ભાગો
એટલે ખાલી મારા ભત્રીજાએ ટોટો લોબો કર્યો આ ખેતર મને બાઘવા આવી ગયો આવી રહ્યો.
એટલે ટોટો લોબો કરે ને ગમે તે કરે, જમીન એવી કે નાખે એમાં ભાગો કરવા ભાઈ.
મારા ખેતરમાં ટોટો નાખ્યો તો એને એટલે મેં કીધું ને
એટલે ભાઈઓ ભાઈઓ રીતે રહ્યો, રાતે ભાઈઓ કોમ આવે, બીજું બધું કોઈ કોમ ના આવે. ભાઈઓ તમે હંપાઈને રહ્યો,
એ રીતના પેલા પેલા બાઘવા આવી જાય રહ્યો, હું એને એ રીતના સમજાવું.
મારું ખેતર હતું.
ભાઈઓ રહ્યો, ભાઈઓ તમે બે હવે ભાઈઓ ભાઈબંધી એમ રહેજો. એટલે ભાઈઓ રીતે રહ્યો, અડધી રાતે ભાઈઓ કોમ આવે, એ દુઃખમાં સુખમાં ભાઈઓ કોમ આવે. અને તમે બાગ બાગ કરો તો હવે સમાધાન લઈ લ્યો.
હા આકલા અમે બાગશું નહીં એના ભાઈઓ બી હે હમથી રહેશું.
બસ આવી જ ભાઈબંધી રાખજો તમારી હવે.
હા હા વડીલ.